વડોદરા શહેરની કંપની રનોલીના અધિકારીઓ દ્વારા એક કામદારની નોકરી પરથી બરતરફ કરવામાં આવતા તેણે ન્યાય માટે ગુહા લગાવી છે મિતેશ વ્યાસે આક્ષેપ લગાવ્યો છે કે કંપનીમાં થયેલા અકસ્માતની હકીકત છુપાવી તેને ખોટી રીતે નોકરી પરથી કાઢી મુકાયો છે અને ત્રાસ આપવામાં આવી રહ્યો છે આ અંગે મિતેશ વ્યાસે કલેક્ટરને આવેદનપત્ર આપીને ન્યાયની માંગણી કરી છે જેમાં તેણે વળતર અને નોકરી પર પુનઃનિયુક્તિની માગ રાખી છે મારું નામ મિતેશ વ્યાસ છે હું એલ એન જોબ કરતો હતો તેર પાંચ બે હજાર ચોવીસના રોજ મને એલ એન ટીમાં ટર્મિનેટ કરવામાં આવ્યો છે મારું હાથમાં અકસ્માત થયું બે હજાર એકવીસમાં એ લોકોએ કંપનીમાં મને હેવીવર્ક આપ્યું હેરાન કર્યો વીઆઈસ સ્કીમ આવી વીઆઈ સ્કીમ દરમિયાન મેં વીઆર ના લીધું ધમકી આપવામાં આવી ડરાવવામાં આવ્યો મેં પ્રોચનિંગ કરવામાં છતાં પણ ના લીધું કોના દ્વારા ધમકી આપવામાં આવે અને કોના દ્વારા ધરાવવામાં આવ્યા હતા એચઆર આઈઆર પાંડે અને યુનિયન તરફથી કેમ કે યુનિયન હતું પછી એ લોકોએ જે પેનલ હતી લાસ્ટ એ ગયા વર્ષે એ લોકોએ તમે જોબ કરતા હતા જોબ કરતા હતા ક્યાં કરતા હતા શોપ હતો એપ્રેન્ટીસ દરમિયાન બે હજાર આઠમાં મારો અકસ્માત થયો જ્યારે મારા પર ચાર ટર્નની પ્લેટ પડી એ આ ઓન પેપર પહેલાં અમીનના કાગળમાં દેખાડે છે ચાર ટનની પ્લેટ પડ્યા પછી એલ એન્ડ કંપની મને એવું કહે છે કે તમારું નોર્મલ ફ્રેક્ચર છે એ કાગળિયા એમને રજૂ કર્યા છે હવે આગળ સાવ શું માંગ છે તમારી મારી એ માંગ છે કે મને ન્યાય મળે કંપની એ બતાવે કે ચાર્ટ એની પ્લેટ પર નોર્મલ ફ્રેક્ચર છે આ સેફટી ઇન્સ્પેક્ટરના રજૂઆત દો આ પોલીસ કમિશનરમાંથી આવેલ આરટીઆઈમાંથી દેખાડે છે કે એમને કશું જાણ છે જ નહીં કે એનો તો એફઆઈઆર પડાઈ જાય પ્લસ એપ્રેન્ટિસવાળાએ તો તપાસ કરી નથી તો જાણ થઈ ગઈ એપ્રેન્ટિસવાળાઓને એના પણ પુરાવો મારા જોડે છે કે એ જે મેડમ એચઆરના હતા નેહા વિહોલ મેડમે એમને સાઈન કરીને દેખાડ્યું છે કે અમે ખાલી આમાં જાણકારી છે તો એમને પણ જાણકારી તો ખાલી નોર્મલ ફ્રેક્ચર ચાર ટાઈમની પ્રેક નોર્મલ ફ્રેક્ચર શું કહી શકાય સત્ય માનાય તમારી માંગ હું છે ખાલી મારી માંગ એક જ છે કે મને ન્યાય મળે મારા પર પડનારી પેટ ચાર ટર્નની હતી એ નીકળો જોબ નથી તમારી માંગ હું છે મને કાયમી કરે મને વાંગ પોતાનું વળતર આપે અને કંપની આવા